નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનભાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? એવું બધા મોજમાં છો. અને અત્યારે જો આપણે ગામડામાં છીએ માલ અને વાડીએ શું ઘરે શું આજે, તો આપણે ભેહું માટે કપા લીલો સારવાનો છે, તો એ લેવા માટે જઈએ છીએ. કારણ કે કપા છે જે આપણે મોટો ઝીંડવાને જે કપા આવે એ કપાસ નથી, આ બીજો કપાસ છે જે એગ્રોવાળા શું કહેવાય તપાસ કરવા માટે સાહેબ આવે અને તે તપાસ કરીને ગયા જાય પછી છૂટો થઈ ગયો કહેવાય. એટલે એ કપાસ છે તો એ જેમ છૂટો થતો જાય તેમ આપણે હારતા જઈને ભેહું ખાઈ જાય છે. તમે આજે જોઈ શકો છો એ કપાસ છે, તો એ લેવા માટે આજે તે આમ તમે જોઈ શકો છો તે ચેકિંગ કરે છે અને જેમ છૂટો થતો જાય તેમ જો અહીંથી આપણે હાથતા જઈએ છીએ ભેહું માટે. તો આ જોવા બધો કપાસ છે, ઓલપા જે હતો એ કપાસ હતો, એમાં ચેકિંગ થઈ ગયું છે એટલે ભેહું જોવામાં સરી ગઈ છે. અને આ જુઓ એવડો એવડો કપા થાય પછી પણ જો સાહેબ ચેકિંગ કરી રહ્યા છે, તેમના જે આ ફૂલડાના આવે તે બધું ચેકિંગ કરી અને પછી વાઢી નાખે અને પછી એ છૂટો થઈ જાય, પછી આમાં ભેહું સરી દેવાનું. તો અત્યારે જો આપણે આ જે પીડ્યો છે ને એ બધું ભેહું માટે લઈ જાય છે, પછી છૂટો થઈ જાય ત્યારે આમાં ભેહું મેલ દેવું એટલે એ બધું ખાઈ જાય. તો આજે જો આપણે આ ભેહુંને કપાસની નીણ કરવાની છે. તો જય માતા મિત્રો, અત્યારે જો ભેહું પડે અને ગાઢ જો બે પેળ્યા છે, તમે જોઈ શકો છો ગાડે હામટું છે અને ભેહું આમાં બધી પોળી છે.